ફેબ્રુઆરીમાં ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ, બીટગાર્ડની એક્ઝામ આપી હતી. એનું રિઝલ્ટ 2 દિવસ પહેલાં જાહેર થયું છે. તેની અંદર કોઈ પણના માર્ક્સ બતાવવામાં નથી આવ્યા. પ્લસ આમાં સીબીઆરટીસી પ્રમાણે એક્ઝામ લીધી હતી, એની અંદર નોર્મલાઇઝેશન કેવી રીતે થયું એ અમને કોઈને ખ્યાલ નથી. કેટલા માર્ક્સ અપ ગયા છે, કેટલા માર્ક્સ ડાઉન ગયા છે એ કોઈ પણ નથી બતાવવામાં આવ્યું. ખાલી 8 ગણા પાસ થયેલા એ ઉમેદવારોના નામ બતાવવામાં છે. અમારી એટલી રજૂઆત છે ફોરેસ્ટ ગાર્ડના સચિવને શ્રીને કે આ માર્ક બતાવવામાં આવે અને સ્પષ્ટ રીતે બધાના પીડીએફમાં માર્ક બતાવવામાં આવે.
ભૂતકાળમાં જે પરીક્ષા લેવામાં આવી હતી એમાં કઈ રીતે રિઝલ્ટ જાહેર થયેલું હતું?
દર વખતે અત્યાર સુધીમાં એક્ઝામ લેવામાં આવે છે તો એક પાસ કરેલા ક્વોલિફાઈડ કેન્ડિડેટ અને એક ફેલ થયેલા કેન્ડિડેટનું બેનું લિસ્ટ પીડીએફમાં આપવામાં આવતું. આ વખતે આવું નથી થયું. આ વખતે ખાલી પાસ થયેલાનું ખાલી નામ જ આપ્યું છે અને માર્ક પણ નથી બતાવવામાં આવ્યા.
હું મહુવાથી છું. અમે જે 8 ફેબ્રુઆરીમાં 8 ફેબ્રુઆરી એક્ઝામ આપી હતી ફોરેસ્ટની, ને એનું રિઝલ્ટ 2 દી પહેલાં જાહેર થયેલું હતું. તો એમાં માર્ક કોઈને બતાડવામાં નથી આવ્યા. 8 ગણા બોલાવેલા છે, કોઈના માર્ક નથી બતાડવામાં. નોર્મલાઇઝેશન થઈને જે માર્ક વધ્યા છે બધાને કઈ રીતે વધ્યા એનું કંઈ ખબર નથી હજી. તો એ ખબર જણાવવામાં આવે કે કેટલા કોને કેટલા માર્ક વધ્યા છે. અમારે ઘણા મિત્રો એવા છે કે જેને 140 માર્ક છે, મારે ખુદને 140 માર્ક છે, તો અમારું નામ કઈ રીતે નથી આવ્યું? મારી કરતાં જેને ઓછા છે 130 માર્ક, તો એનું નામ આવી ગયેલું છે.
તો તમારી માંગ શું છે? તમે આજુબાજુના કેટલા, મહુવા તાલુકાના કેટલા વિદ્યાર્થી છો?
અમે ઘણા બધા મિત્રો છું, લગભગ 50-100 જેટલા મિત્રો છે જે ફોરેસ્ટની તૈયારી કરે, જેના માર્ક પણ સારા છે, 120, 125, 130, 150 સુધીના માર્ક છે.
તો તમે આજે તમે સરકારને આજે શું માંગ કરી છે?
કોઈનું નામ નથી આવ્યું. સરકારને માંગ કરી છે કે સીબીઆરટી પ્રમાણે જે તમે નોર્મલાઇઝેશન કર્યું છે તો કઈ રીતે કર્યું અને બધાના તમામના માર્ક બતાડવામાં આવે અને પીડીએફ સહિત બતાડવામાં આવે.